કુખ્યાત હાર્દિકસિંહ જાડેજાના સ્ટેટ મોનિટરિંગ સેલ કેરળના કોચીથી દબોચી લાવે છે અને ત્યાર પછી તેને સોંપી દે છે સુરતના એક લૂંટ પ્રકરણના કેસમાં. અને આરોપી છે, આરોપીનો સુરતની પોલીસે વરઘોડો પણ નીકાળ્યો છે, જેને કહીએ રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું, અને મહિલા પોલીસ કર્મચારીઓ તેને દોરડે બાંધી રોડ પર લાવી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના જે પ્રકારે લૂંટની ઘટના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી અને કુખ્યાત હાર્દિકસિંહ જાડેજાએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ હાર્દિકસિંહ જાડેજા જેણે થોડાક સમય પહેલાં રીબડામાં એક પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપ પર અજાણ્યા ઈસમોએ ફાયરિંગ કર્યું હતું, તેના આરોપીઓને પોલીસ દબોચી લાવે છે અને હાર્દિકસિંહ જાડેજા પોતે જ આ હુમલો કરાવવાની જવાબદારી સ્વીકારે છે અને ત્યાર પછી તે ફરાર થઈ જાય છે. અંતે સ્ટેટ મોનિટરિંગ સેલ તેને કેરળના કોચીથી ઝડપી લાવે છે અને ત્યાર પછી તેને સુરતના રાંદેરમાં જે પ્રકારે લૂંટની ઘટના બની હતી, આ લૂંટની ઘટનામાં આ આરોપી હાર્દિકસિંહ જાડેજા મુખ્ય હતો, ત્યાંની પોલીસને સોંપી દે છે અને ઘટના સ્થળે લઈ જવામાં આવે છે. હાર્દિકસિંહ જાડેજા તે ઘટનાનું પંચનામું કરવામાં આવે છે. મહિલા પોલીસ જે કર્મચારીઓ છે તેને દોરડે બાંધી રોડ રસ્તા પર લઈ જાય છે અને જેના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. આમ હાર્દિકસિંહ જાડેજા છે, હાર્દિકસિંહ જાડેજાનું જે પ્રકારે આ સુરતના રાંદેરમાં લૂંટના પ્રકરણમાં નામ આવ્યું હતું, મહિલા પોલીસ કર્મચારીઓ તેને લઈ જાય છે, ઘટનાનું પંચનામું કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.